બચાવના યુવા નેતા કુલદીપસિંહ જાડેજાના જન્મદિને સેવા યજ્ઞ અને જનકલ્યાણ કાર્યક્રમો આ કાર્યક્રમમાં બચાવ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ સૈનિકોના સન્માનમાં સિંદુર વૃક્ષના રોપાનું વિતરણ અંધજન મંડળ ખાતે જમણવાર અને એકવીસ બહેનોને રાશન કીટ તેમજ બસો જેટલા લાભાર્થીઓને બટુક ભોજન આપવામાં આવ્યું સ્ટોરી રિપોર્ટ બાય સિંહ રાણા બચાવ આપણા ભચાઉનું ગૌરવ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા એટલે કે રાજાભાઈ જે પોતાના દરેક વક્તવ્યમાં બચાવ નગરે મારો પરિવાર છે એ સતત વાત કરતા હોય સવારે ઊઠે ત્યારથી કરી રાત્રે સૂવે ત્યાં સુધી સતત જેના માણસમાં બચાવના વિકાસના જ વિચારો ચાલે છે એવા કુલદીપસિંહજીનો આજે જ્યારે તેત્રીસમો જન્મદિવસ છે ત્યારે સમગ્ર મિત્રવર્તુળ વિવિધ સંસ્થાઓ અહીં કને સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલો છે અહીંથી નગરપાલિકામાં રોપાઓના વિતરણ સિંદૂરના રોપાનું વિતરણ કરવામાં આવશે નવચેતન અંજન મંડળ જ્યાં કને વૃદ્ધાશ્રમમાં રહેતા જે વડીલો છે એમને મિષ્ટાન ભોજન પણ આજે કરાવવામાં આવશે સાંજના સમયે એકાવન મહિલાઓ જે જરૂરતમંદ છે એમને રાશન કીટનો કાર્યક્રમ કરવામાં આવશે આજનો સમગ્ર દિવસ કુલદીપસિંહજીના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવા કાર્યોમાં રહેશે